આ કાકા, તમે ત્યાં સારું સેટિંગ કર્યું હોય પાસ્તાનું.
હા બોલો. આ તો સેટિંગ તો કરવું પડશે ને યાર, તાન બધું આપણે ઓળખાણ હતી યાર, ચમ કાકાનું ઓળખાણ નહીં?
ક્યાંથી લાયા?
તું બધા શું વિચારી? એટલે
કાકાને ટીપે જ આલી, બીજું કોઈ આલી જ ના.
ટીપે લાવ્યો એટલું સારું એમ કે એને ટીપે નતું હાલતું કોઈ તાણે.
એવું હોય સારું, પૈસા ખર્ચા બનાવવા.
હા હું જ્યો ને લેવા તે મને શું કે ખબર કે હપ્તા ભરતા હોય તો લ્યો, શું કરવાનું કે છે.
હા, બહુ મેણા મારે પબ્લિક બહુ. હવે પાસ્તા જેવા ખાલી તમે જુઓ,
એટલે એ મજબૂત દવા લે હલાવ તો ના આવડે.
ભૂખ લાગી જાય હમણાં. ખાલી ખોટું જોઈ જોઈ જલ્દી વાપરીએ હમણાં આપણે નહીં ખાવાના. ઓમાં આપણે શું કરવાનું ખબર હે?
હા
પૈસાથી પાસ્તા નહીં આલવાના,
તો પૈસા તો લેવા પડશે ને યાર.
પૈસા નહીં લેવાના. ઓમાં આપણે શું લેવાનું ખબર હે? કાગળિયો. કાગળિયો બોલો તો આધાર કાર્ડ અને એમનો ફોન નંબર, એ બે આલે ને એટલે ખાલી ઓટીપી લઈ લેવાનો. પછી આપણે તરત આપણી લોન થઈ જાય અને એમને ફ્રી મફત પાસ્તા. બધાને તો એવું લાગે બધા આપણે ગોમના છે હોશિયાર એટલે એમ
આપણા ગામમાં તો બધા રોબડ હે.
એટલે કહું ફટાફટ અગરબત્તી કરી પેલું કરો લો ફીટ કે નહીં યાર.
અરે કે બુડા ખખડી તરી અને તું બીડી નહીં પીતો ને માર ખાઈશું હોય તો બાકસ ને બાકસ ચોઈ નાખતા
એ તો હોય યાર, મારા જોડે યાર.
એમને એમ ચોઈ હોય લાયો આમ.
તો હું લઈને આવ્યો પૈસા ની તો નવી નવી હતો.
જય રોમાપીર. અમારો પુલાવ શું કહેવાય ને,
પાસ્તા નાસ્તા
અમાર કોઈક નામ કીધું હતું તું, શું નામ શું હતું પાસ્તાનું?
Pasta V I P pasta.
જય રોમાપીર. અમારા વીઆઈપી પાસ્તાનું ઉદઘાટન અમે બે ભાઈએ કર્યું હોય, હા કાકા ભત્રીજાએ કર્યું હોય, એટલે થોડું મૌન રાખજો રોમાપીર.
આમાં તને એ જ બેવું પડશે ને.
હો એ નહીં ઈટું તારા ઉલે લાવ્યું
હવે યાર બોકાત પાડો યાર તો આવે કોક, આઈના નહીં આવે.
તું ભરો ભરો તું પેલા આગળ બધું ચોપા દે હારી જગ્યાએ.
ચૂપી દો તાર મચ્છર કરે જબરદસ્ત.
અલ્યા તમ તો હે ચંપલ કાઢીને બેહાય કોઈ બુડા કોઈ આવતું જ નહીં યાર.
બોકા પાડો ભાઈ, બધા ના લઈને જાતા ને આમ એટલે સે ખબર ઓલે એટલે બોકા પાડો છે તો અવાજ આવે ને.
છે બચાવો બચાવો એવું કરું તો
ના યાર, એમ કહો કે પાસ્તા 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 કાકા ભત્રીજાના કાકા ભત્રીજાના મફતના પાસ્તા મફતના પાસ્તા એવું કહો.
પાસ્તા પાસ્તા પાસ્તા, કાકા ભત્રીજાના મફતના પાસ્તા.
એ પાસ્તા પાસ્તા પાસ્તા, આવો અને મફત ખાઈ જાઓ, આવો અને મફત ખાઈ જાઓ. પાસ્તા નાસ્તા pasta pasta
pasta pasta pasta, મારે ચાખવા પડશે, ફટાફટ આવો.
એ આપણે આ કોકને ખાવા દઈએ ભાઈ.
અલ્યા જોવું, ખાલી જોવું.
નહીં યાર, તમે એ શું બધું જોવું જોઈ લો પેલા, ખાતા ના.
ના યાર, રસ આવી ગયો યાર મને.
બસ આવી ગયો ને તો ટેન્શન ના લેવો. અમે બધા એ પાસ્તા પાસ્તા પાસ્તા, કાકા ભત્રીજાના પાસ્તા.
આવી જાઓ લેબડા નીચે પાસ્તા ખાવા.
આઈ જો આઈ જો, V I P pasta, V I P pasta, V I P pasta. યાર
ના કોઈ આવતું જ નહીં ને યાર, શું કરવાનું કે?
આવશે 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 કોક. એ પાસ્તા નહીં આવતું કોઈ.
આવશે આવશે, હા હા. બે ઘડી કા ઈટા ઉપર બેસો બુડા, શું કરી
આપણે નેચે બે ઉપર છે નહીં અમારે તો. અરે
ધરાઈ રહ્યો હું તો જોઈને જ.
હવારાનું હું તો પાછું ખાતું નહીં હો, વર રાખજો, ખાતા ના પછા.
અલ્યા કેમ કોઈ આવતું નહીં યાર?
શું એટલે એટલે આવશે આવશે યાર, મચ્છર કે રહી યાર હોય તો
કોઈ આબુ તો જોવે ને પણ.
આવશે, બોકા પાડતા રહો ખાલી.
પાસ્તા પાસ્તા પાસ્તા, કડવાજીના વીઆઈપી પાસ્તા.
પાસ્તા એ મફત પાસ્તા આએ આએ.
પાસ્તા
આ શું કર્યું કાકા ભત્રીજા આવ્યો નવો ધંધો.
પાસ્તા ખાઓ,
યાર, પૂછી લો આને, પૂછી લો તમે.
પાસ્તા ખાઓ, પાસ્તા.
પેલા હરકત એમાં નાખતા ભલો ભાઈ પાસ્તા વેચ જો.
મને ખબર હે યાર.
અલ્યા પેલા તને કાં કે કીધું?
તને આ ગોમને ખબર હે કે તમારે લોન બાકી હે.
વાહ, મેલને સાલ હવે
બોલો હેડો, ચલી ડીશ પેક કરું.
પાસ્તા ખાવા કે હપ્તા બપ્તાની વાત કાઢતો નહીં તું બડાવ, હું કંટાળેલો.
એ આપણા
કેટલા રૂપિયા ના લે?
ના હપ્તા બોલતે બડા એવું થાય.
મફત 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 મફત.
તો લાવ ચાખ્યો
ચાખવાન નહીં, પેલા એના ઓલે જો મફત હે, પણ આમાં હું આલું પછી ખબર ફોનની જરૂર પડશે, એટલે નંબર જોવા અને એનો અમે ઓટીપી કરવાનો, એનો ઓટીપી આલવાનો, પણ આધાર કાર્ડ જોવે.
લઈ લો.
આધાર કાર્ડ જો
લાવ ખાઈ લો ભાઈ, હું લેતા આવું.
ના પેલા લેતા આવજો, પછી આવો ફટાફટ.
આ રડો તને લઈને આવું. જતા ના રહેતા ભાઈ.
પચાસ હજાર તો આવી ગયા જો ખાલી. હાલો જો ઉપર લોન કરનો પૂબલે પૂબ.
બધે બુડા હરખું મૂકવું પડશે યાર, પડી ના જાય.
હાલો જો ખાલી. હમ બહુ આપું નહીં ગયો આપતો જો.
ખાવાની ઈચ્છા થઈ યાર.
ના પેલા બુની ખાવાનો ભાઈ આપણે ખાઈ ગયો.
કોને કહેવાય?
અલ્યા લાવો લે તો.
હા યાર,
હા, મને આધાર કાર્ડ કહેવાય. આધાર કાર્ડ હાલ જોડે રાખ.
આમ મેલો બારો બારો લેવન ડીશ.
લાવવાના ભાઈ, ઉભું રહેવાનું હોય.
હા, એ તો હું હાલ દઉં, હું હાલ દઉં. તું તારા આધાર કાર્ડ નું તારે
હા, હું હું મારું કામ કરી દઉં. લાવો ફોન તમારો.
ફોન ફોન જુઓ.
ખાલી એક ફોટો પડા પાડશું. ના ફોન તમારે.
લો તમારે.
ના લાવો લાવો ફોન.
ફોન લે એમનો હારો.
થઈ ગઈ. એટલે બેંક નંબર માગે હે, પાસવર્ડ માગે હે. હવે શું કરું? કયો પાસવર્ડ હે? આઈ ગયા પૈસા. યસ, પૈસા. હવે આ આધાર કાર્ડની જરૂર નહીં. બીજી થાય, બીજી તો નહીં થતી, બરોબર.
ખરેખર કહું ને, તમે લોન તો હરખી નહીં પડતા, પણ પાસ્તા હારા બનાવો.
અલ્યા હજુ તમે ચાખ્યા છો હોય?
લો લો, કોમ થઈ ગયું તમારું.
ઉભો રહો, ખાઈ રહ્યા દે, હાલતા જોડે રાખ.
કોમ તો થઈ ગયું ને યાર.
આમ તો થઈ જાય ને.
બાજી યાર, કાકા યાર, તમે
ઉભા રહેજો. આવડે હે બધે હોય એમ તો કોઈ. આ તો પાસ્તા હે, ચોટી જાય એટલે એવું થાય.
એ ધંધો નહીં.
બેહવાનું છે.
તમારે ઘરે લઈ જાઓ, મફત આલી એવું શું હોય?
સાચું કહું, ઘરે લેજો.
હો તમે ત્યાં તમારી ઈચ્છા લીજો તમે ત્યાં.
આયા આયા પચાસ હજાર કાયદેસર ખાતા.
વાતો કરો.
હા, અલ્યા એના પાસ્તા ચાખી કહેજો.
કોઈ નહીં તો એમ કહે કે પાસ્તા હરખી રીત આલો એમ કે.
નાખો કઈ યાર, નકર નાસ્તા નહીં યાર.
એ બહુ ના હોય, હેડો.
હા,
અલ્યા એ ભાઈ મફત
લો લો, તમારું લઈ જાઓ.
રેડો કોઈ વાંધો લાવો નહીં.
થઈ ગયું તમારું કામ.
આ તો શું કરે એક તો હોય લેવા મફત ના નીમાં
આહા, કોમ તો કરી નાખ્યું આપણે હો. હવે યાર પચાસ હજાર નું કામ થઈ ગયું. હવે શું કરશું? હવે કોઈ આવશે કે નહીં આવે?
આવશે હજુ તો ચેટલા ગ્રાહક આવશે તું જો ને ખાલી.
એવું
પણ બૂમ પાડવી પડશે આ.
બૂમ પાડે પણ યાર લાગે આપડે પચાસ હજાર રૂપિયા આવી ગયા ખાતા.
હેડ ચાલુ કરતા તાણ તો જો ને ભાઈ, તો ઘર આપણે પેલા તો સીલ ની તોડાવવાનું હોય, પછી બધું કરવાનું.
હમ
પેલા તો સીલ તોડાવવાનો ગમે તે થાય.
એ પાસ્તા પાસ્તા પાસ્તા, કાકા ભત્રીજાના વીઆઈપી પાસ્તા.
પાસ્તા પાસ્તા કડવાજીના પ્યોર પાસ્તા.
કડવાજી કાકા ભત્રીજાના pure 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 V I P pasta.
જલ્દી આવજો ને કે કડવાજી ખુદ ખાઈ જાય.
ખુદ નહીં ખાવાના હો કાકા.
તો લાવો ગ્રાહક ને, ન કહેવાય તો પૈસા જાહું અમે તો.
પચાસ હજાર, આ હું બસો રૂપિયામાં પાસ્તા લાવ્યો તો પચાસ હજાર નું કમાઈ કમાઈ ગયા યાર.
પૂછે છે પચાસ હજાર
આપણે બેંકમાં
એવું બેંકમાં ડાયરેક્ટ ખાતામાં આવે?
ઓવે આટલા બધા બંડલ. તમે હજુ જો ખાલી પોછો કરા કાઢો એટલે પૈસે પૈસા. ખાલી આટલે આટલી ડીશ વિકા એટલે કે કરોડપતિ. એ pasta pasta pasta, V I P V I P free pasta. આતા ગેટ દેખાડી જો, પાસ્તા ખાઈ જો. આતા ગેટ દેખાડી જો, પાસ્તા ખાઈ જો. એ પાસ્તા, એ પાસ્તા. એ બોલો નહીં, અમારે થાક લાગે યાર.
પાસ્તા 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 કડવાજીના પ્યોર પાસ્તા.
પાસ્તા વાલે
અલ્યા જીમ તો આકોરા ને
ભૂખ લાગી હે, ખાવું?
નહીં ખાવું હાલ. હજુ ત્રણ ચાર ચાર ગ્રાહક આવે છે પછી ખાઈયો.
Pasta pasta.
Pasta pasta pasta
આસ્તે આસ્તે આવો.
લે શું એકો
પાસ્તા વપરાતો નહીં શું તમને યાર?
એ
જોવાની જરૂર નહીં યાર, મોસું મોસું પડશે હમણાં.
શું ભાવે?
ભાવ નહીં, મફત મફત મફત.
ભાવ ભાવ
મફત લાવો તારે.
એ ઉભા રહો, પણ પેલા આધાર કાર્ડ
આધાર કાર્ડ.
ઓવે,
હે ને, ફોન હે, નંબર હે અંદર, નંબર હે ને, તો લાવો ફોન અમે કરી દઈએ.
અરે ફોન ના આધાર કાર્ડ અંદર પડ્યું, નંબર એ હે,
એટલે ફોન પાહો
તું તારું કામ ચાલુ રાખ, તું જા સાઈડમાં જા,
આધાર કાર્ડ પાછળ. લાવ પાસ્તા.
તમે પાસ્તા તો
તું સાઈડમાં રે,
અંદર હે ઓના કવરમાં
ઓવે
બનાવતા ના બને.
કરો યાર,
ચોટી જાય ભણા એટલે.
ફોટો પડી ગયો. નવા નંબર ઉપર ઓટીપી લઈ લઉં ફટાફટ. પછી કેટલા એ તો અને તો લોન મોટી થાય, સિત્તેર હજારની લોન થાય. ડાયરેક્ટ મારા ખાતામાં ટ્રાન્સફર કરી દેવા દો. પણ બરોબર થઈ ગયું કામ.
લાવ લાવ ભાઈ ફોન ના આધાર કાર્ડ.
પેલા ખાઈ રો ના હાલ દે.
એક વાત તો કાકા, સિત્તેર હજાર નું કામ થઈ ગયું, સિત્તેર હજાર નું.
ચમ પચાસનું ના થાય આમ તો?
એટલે પચાસ નું થોતી પણ આમ તો મોટો મોટો પણ તો સિબિલ હારી હતી, જબરજસ્ત મજબૂત કહેવાનું હતું યાર, મજબૂત હતું યાર.
એવું
એટલે ચેટલા થયા? પચાસ ને પચાસ ને એટલે તેરી એકસો ત્રીસ
પચાસ સિત્તેર ચેટલા થાય? એકસો ત્રીસ, એક લાખ એક ત્રીસ.
એક ત્રીસ થયા.
એ ચેવા ખાઈ બેઠા બેઠા જો હવે મનોરંજન કરાવવું પડે.
જેવા ખાઈ રહ્યા પણ અમને
ખોખો શર્માશો નહીં યાર,
શર્મા શું યાર, મફતના છે આ તો યાર. સેવા કેમ્પ ખોલ્યો અમે, નાગપોચમનો સેવા કેમ્પ,
નાગ પાંચમ છે ને એટલે
સેવા કેમ્પ ખોલ્યો, ખાલી આઈડેન્ટિફાઈ કરીએ. અમને ખબર ના પડી જો કોઈ નહીં યાર.
કોઈ ના ખબર પડે ને યાર.
એમને કોઈ હોશિયાર આવે ને મોણસ તો એને એને નહીં હાલવાના ચમકી યાર.
કોણ આપણા ગામમાં?
આ તો હોય તો યાર કોક યાર હોશિયાર શું કરવાનું.
એટલે ના હોય આપણા ગામમાં કોઈ નિશાન નહીં.
અલે
એટલે આ શું થયું? બીજું લેવું હોય?
બહુ ચીકા હે, ચીકા બહુ હે.
હા એવું બીજું લેવું જ કહેજો.
ના
પાણી નહીં યાર, પાણી લાવી જેવું હતું. શું કેવું
કોણે હવા થાતે લાબુ હે,
શીખવું લાગે ને યાર, અમને શું કરીએ?
લાબુ હોય તો કહો પછી
એટલે આ તો આપણા જોવાનું તરત આમ તકી જાય, શરમ આવે શું?
ના દો ની ને તો હવે જાય જો એ જ્યાં જ્યાં
જાદે ખાતા ખાતા સબ જાદા આપણા કોમ થઈ ગયું બસ.
આપણે એક ત્રીસ નું કામ થઈ ગયું. હવે ખાલી કેટલા ખબર બીજા બીજા કેટલા સિત્તેર સિત્તેર એસી હજાર આવે એટલે આપણે કલ ખુલી જાય.
હા ચીટલા ચીટલા હાલવાના, ચીટલા હાલવાના એમ કહેતી તું ખાલી મને.
બે લાખ ને વીસ હજાર આખી લોન પેડઅપ કરાવે ને તો એને સાત લાખ હાલવાના.
બે લાખ આપણા ખાલી ઘર ખુલે એવું કર ને તું ખાલી હાલતો.
હાલ એટલે એમ તો કહું, એટલે ખુલે એવું જ કરવું હે.
શું કરી એટલે તું
ખાવું હે.
નહીં ખાવું? હજુ બે ગરાક ફૂટા થયા હે, હજુ ત્રીજું જવા દે.
હા તો એવું બહાર નાખું. આવો આવો મફત ખાઈ જાઓ, આવો આવો મફત ખાઈ જાઓ કાકા ભત્રીજાના પાસ્તા. પાસ્તા એ હું પાણી લેતા ઉભા, હું લેતા આવું ને તમે ઉભા રહો.
અલ્યા
આ શું ખોલ્યું છે તમે?
અરે આ તમને ઉભા રહો, શું દેખાય
આ તો પાસ્તા હે.
તો પછી યાર
ચેમ આવે? કેટલા રૂપિયાના પાસ્તા?
પૈસા પૈસા ને નહીં.
તાન લા આખું બોકણું લઈને જતો રહો હવે.
અલે આવો, અલે અરે માં ભાઈબંધ હે. ઓય અલા યાર, તું ઓને ઓને જ બનાયા હે માં ભાઈબંધ હે.
આખું બોકણું લઈને જતો.
અલા આ તો હીરો નહીં તાર ભાઈબંધ પેલો તું કહેતો તો હીરો તો યાર ચો લઈને જતા રહો.
ઓવે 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 ઓવે
ચે બન્યા કો?
હારા બન્યા
મજબૂત બન્યા પણ તમારે તો શ્રાવણ મહિનો નહીં,
જબની બન્યા?
શ્રાવણ મહિનો યાર, તમે ખાઓ
તમારે શ્રાવણ મહિનો નહીં.
જબની બન્યા?
મજબૂત બન્યા પણ તમારે શ્રાવણ મહિનો નહીં.
ઓય આ સમયનો
તો શું કરશો તાર?
એટલે હું ઘરે લઈ જઈશ.
પણ આતા કે ને લાયા તમે
આધાર કાર્ડ લાવો ખાલી, આધાર કાર્ડ એકલું જ જોવાનું, ફોન જ ફોન જોવે.
અમારા હારા કાકાના બાતાકા માગે કોક ડખાવાળું લાગી રહ્યું મને તો પણ જોઈએ હેડો.
એ આતા કે
ઓય આ કાકા હું લાયો હું.
બરોબર ચાલી જાય. નંબર આવડે ને ફોન હે
ફોન બોન તો લાગતો જ નહીં.
તો નંબર આવડે હે
ઓય
કશો
બોલો તાર.
નંબર કયો તમારો?
બોલજો નંબર.
હારો નંબર કોક જબર હતો. ત્રીસ
ત્રીસ
પછી ઓગણપચાસ
પચાસ
ઓગણપચાસ પચાસ ના આવે, ચોસઠ નેવું
તો
બરોબર.
થઈ ગયા ને દસ વકડા.
હા હા આ પેલું અભી અભી અભિરાજ અભયરાજ, હા એ જ ને.
ઓય શું કરો તમે? આ તમે શું કરો?
હા તમારે લેવાના કે નહીં લેવાના?
ઓટીપી આવી ગયું.
ઓય લેવાના
પકડો તા,
ડંબર જેવા બના. બોલો પાસ્તા એટલે બે
યા ઓના અંદર તમારો ફોટો જૂનો હોમ જો, ફોટો લેવો પડશે.
પકડજો હરખું. એ હા હા કરી તું.
એટલે ફોટો લેવો પડશે, ફોટો જૂનો હોય યાર. હોમ જો નંબર થઈ ગયો એસી અગિયાર.
ત્યાં ડંબર જેવા પાસ્તા બનાવ્યા તમે.
અલ્યા પાસ્તા તો એવા જ હોય,
હવે
અમે બનાયા હે
આ શું કર્યું? હવે કેમ પાછું આલ્યું?
એ બધું કોમ થઈ ગયું તો
અને તમે વોક તો કાઢતા જ નહીં હો, તમે જ બનાયા હે, વર રાખજો.
હોય તો મને ખબર હે.
અલ્યા રેવા દે ને અલ્યા તું.
લઈ દો હવે.
અલ્યા નેચું રાખો કે યાર, નેચું રાખો
હાલો
એમને ટોણા ખાવાના હાલ તો બાપડા.
એવું.
બસ જતા રહો હવે. આમ તને પોણી પીવું એટલે આયા હો હું પોણી ખાઈ ખાઈ
મારું કોણી નથી તમ તાર
એવું કશો વાંધો નહીં. હેડો ઈ ભાઈ એક વાત ઓણ ઓણ તે સિબિલ જેલી હતી યાર, પચીસ હજાર ની થઈ એને
બોલ ચમ પચીસ હજાર તો પચીસ હજાર બુડા હે કરી લો.
પચીસ હજાર ઓછા હે. અરે રે કેટલા થયા પૈસા જબરજસ્ત આવી રહ્યા લે મારી મારી સોગન.
મને ભૂખ લાગવા માંડી જબરજસ્ત.
હાલ નહીં ખાવાનું હો, ખાતો નહીં નકર માર ખાઈ. પીસી ચાલે એટલી હે ને.
સુધી આજુ તો આ કરોડ કરોડ રૂપિયાનું બેગ વેકા હે બધું પચીસ
કેટલા થયા કુલ થઈને?
એક એક વીસ હતા, એકત્રીસ ને એકત્રીસ હતા, પછી પચીસ આયા,
હા, એકત્રીસ ને પચાસ પાંચ પંચાવન, એક પંચાવન.
પંચાવન, એક પંચાવન, બરોબર, એક પંચાવન આયા. હવે હવે ને હોશિયાર મુશિયાર મોણ આવી ગયું ને તો એના જોડે આવું બધું નહીં કહે. હા,
હોશિયાર કોણ હે આપણા ગામમાં? હે કોણ હોશિયાર? હું એમ કહું
આ તો ખાલી વાત કરું,
વાત તો આવી કરી તું ઉડા.
સાચી વાત. કોઈ હે તો નહીં હોશિયાર આપણા ગામમાં, આ તો ખાલી કેવું પડે. કાકો ભત્રીજાનો સ્પેશિયલ પાસ્તા, એ પાસ્તા પાસ્તા, આ જબ્બર અવાજ આવે. કાકા ભત્રીજાના સ્પેશિયલ પાસ્તા, V I P pasta. ગામમાં કોઈને ખબર ના પડી જો કે આપણે આવું કર્યું.
કોઈ ના ખાવું પડે લે. આ જો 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 બર્યા ચેટ ઘરે જઈને પાછા વરી વરી પાણી પીવા આવે કેટલા મફત આય.
તો તમ ફટિયા છે ને, પણ અમને છે ખબર કે આપણે હમણાં કરી નાખ્યું હોય.
હેરા જતા ને પેલા ભાઈ જે સિબિલ હારી હતી રે.
અવડે અવડે ઓપડી જાય હમણાં લેટવા.
કાજે મારે પાણી પી.
હું કીધું તમે એ
અલે કશું નહીં કેતો, ખાલી એમ કહું કે
રૂમાલ તો બતાવો યાર.
એ
એ
તમે માગ્યો ત્યારે હાલતો
ચાલશે, હાલો મને મળીએ કાલ.
એમ તો અમારું દિલ મોટું હોય,
શું મોટું હોય અમની સિબિલ મોટી એમ નહીં કેતા.
તું સમજી જાજે બધા. લ્યો આ તો કોગરા કરે ભાઈ. અલ્યા
આ થોડું આમ થોડું દાંતમાં હડાઈ દીધું.
શું કહો, એક ટોણું કર્યું શું?
ના, હજુ એક ટોણું નહીં કર્યું.
તો કને આલ્યું?
એ તો એક ટોણું કરી લીધું.
ઓ લ્યો ભાઈ જો શ્રાવણ મહિનો
એક ટોણું કર્યું.
એવું હે?
એક ટોણું કરી લે બેઠે બેઠે.
ઓવે
ના સારું કર્યું, બરોબર.
બૂમ પાડતા શું કરી બુડા કોક આવે યાર.
કોકરો બહી ગયો યાર, હવારાનું કશું ખાતું નહીં ને એટલે.
પર પાસ્તા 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 કાકા ભત્રીજાના સ્પેશિયલ પાત.
એવી
અલ્યા ભૂલી ગયો લે.
પાસ્તા નહીં લે, પાસ્તા પાસ્તા પાસ્તા.
અલ્યા મને પાત્રા યાદ આવી ગયું યાર. પેલા નહીં ખાતા આપણે ગોર ગોર.
Pasta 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 V I P pasta. એ મફતના પાસ્તા, મફતના પાસ્તા, એ વીઆઈપી પાસ્તા.
પાસ્તા પાસ્તા.
સના પાસ્તા બનાવે? નાસ્તા.
નાસ્તો કરવો તમારે?
ઓવે, નાસ્તા બદલે પાસ્તા કરો.
લાવતા ના આધાર કાર્ડ.
આધાર કાર્ડ એ નહીં કે કે ફોન નહીં.
કોને આવ તો ના ચાલે યાર.
એટલે યાર
એ એ જે જાય જો પાસ્તા.
લ્યો આધાર કાર્ડ કે ફોન હે નહીં ને.
હારા બનાવે.
યાર મને તો દયા આવે હવે
દયા તો આવવાનું યાર, ઘટી ગયું મુતરું મોટું જોઈને યાર. હા, ઉતરી ગયેલું ઘટી
આપી દો,
યાર.
ગયું હોય તમારું.
તમે જે ઘટે યાદ કરાવો યાર. હવે ભૂખ લાગી.
આપી દો કે હવે શું કરો, ભૂખ લાગી.
હાલ દો ને હવે યાર, જાનો ને હવે.
બહુ નહીં મળે પણ તમને થોડું જ મળશે.
લો આરી ડીશ.
હા, તમે જેટલું હાલો એટલું.
મને હાલીએ લે, આપણે ગ્રાહક તો આવે બધા, પૂન તો થાય.
પૂન થાય ને પણ આપણે જે કરીએ એ પૂને આપણે શું કરીએ એટલે ખબર તો આવી યાર.
થોડું થોડું વધારે ફોન કરજો,
પચાસ ટકા પૂન થાય અને ભાઈ હા ખા ના આ થોડું કરું ને એ પૂન નહીં કરું, વર રાખજે.
રોંગ.
પછી ઘરાક નહીં ગયો તો તમે.
પર એટલે થોડું આવડી અને શું ખાય બચારો.
અલે તો પેલા અવાજ આવી રહ્યો હવે ટણંગ.
હવે તમારા ઘરાક રોજ આવશે પચાસ પચાસ જણા.
એવું
તમે જો પેલું અડકાયા જેવું કરશો તો તો એકે નહીં આવે.
એવું હે, એવું ના કરે યાર.
સાચી વાત. હા, હું આવું પાવ જોવા આવું.
આવો ને યાર, એક ગ્રાહક તો હારું મફત ને કર્યું. હાવ
બે કરા ફેલ જઈએ યાર.
ચે બે ચિયો
બે જ કહેવાય ને તાણે.
ચે બે ગણાવજે તું.
હાલ એક જ્યો હીરો મફત નું ના ખાઈ ગયો.
એના સિવાય બીજો ચિયો
એટલે પેલો પચીસ હજાર ના યાર, વધારે ના ઓછા જ કહેવાય ને યાર.
પચીસ હજાર કોઈ ઓછા હે?
પેલા પંચોતેર આયા એટલે
આવશે આવશે એટલે ગ્રાહક તો આવશે બધા. હા ખાન તું
એમાં ભૂખ લાગી જાય યાર.
એટલે મેલો ને યાર, નકર પતાવી દેવો હમણાં. આપણે કાકા ભત્રીજા હમણાં વળગશું ને સાફ થઈ જાય હમણાં એ રહ્યું.
પતી જાય પતી જાય, વળી બીજું લાવશું. એવું તરસ લાગી હે ને, ભૂખ લાગી હે ને, તો હવે પાણી પીને જ ભૂખ મટાડવી પડશે. ને ખાવા તો તમે દેવાના નહીં. પાણી એ પતી ગયું.
પાણી પલાવજે લ્યા, બીજું પતાવજે ને તે.
અમિત ભાઈયા બધું આઈડિયા હું એ વિચાર બધું અમારે જ કરવાનું.
હારું મચ્છર કરડે નહીં
લ્યો, આ મને લાગ્યો છે થાક.
તે શું થાક લાગે, શું કરીશું?
બેહું વળી હું. અરે
લાખ આલે તો ના સીલ ખુલી જાય ઘરનો.
નહીં યાર, લાખ નહીં, બે લાખ, બે લાખ ને ઉપર ત્રીસ હજાર આસપાસ જોવે યાર. બીજા પંદર વીસ માણસો આવે ને તો જ મજા આવશે. એ પાસ્તા પાસ્તા.